અમારા બચ્ચા બધી થોડોક બેઠા હતા, અહીંયા ઉડિયામાં બેહાડી અને પાંચ છોકરા બૈરાને પહોંચાડ્યા છે અને અમે બીજો હજી અહીંયા બેઠા હતા, અમારો માલ બીજો લઈને તલાવની પાળ ઉપર તંબુ તાણે, પણ કોઈ આજ દાડા સુધી હજી સંભાળ નથી લીધી અમારે. એક કાલે બે ટંકર પાણી નાયા છે, બીજું કોઈ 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 કે અહીંયા બેઠા છે, હેરાન થાય છે, ભૂખા છે, તરસા છે, ક્ષેત્રમાં બેઠા છે, અહીંયા કોણ હાલવા વાળો, કોઈ કોઈ હજી હવે સંભાળ.
ગુજરાતમાં તમારે કોઈ સમસ્યા હોય અને આખા ગુજરાતના નેતાઓ, મંત્રીઓ, વિપક્ષ કોઈ પણ તમારા વિસ્તારમાં આવે પણ તમામ માત્ર સોશિયલ મીડિયામાં ફોટો જ પડાવતા આવતા હોય છે એવું લાગે છે અને એવી જ પરિસ્થિતિ છે Banaskantha ની. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Banaskantha, સુઈગામ અને આજુબાજુના વિસ્તારોમાં પાણી ભરાયું અને ત્યારબાદ આખા ગુજરાતના નેતાઓ કોઈ પણ હોય, તમામ લોકો ત્યાંના સાંસદ geniben thakor, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિપક્ષના તમામ નેતાઓ, આ તમામે ગળાડૂબ પાણીમાં ઉતર્યા, પરિસ્થિતિની જાણકારી મેળવી, નિરીક્ષણ કર્યું, સોશિયલ મીડિયામાં નિવેદનો આપ્યા. પરંતુ આ લોકોને પરિસ્થિતિ શું છે અને વાસ્તવિકતા શું છે એવી હજી સુધી ખબર નથી પડી હોય એવું લાગે છે, કારણ કે ખેડૂતો હજી પણ હેરાન છે, પરેશાન છે. ખેડૂતોના ખેતરો જ્યાં ઊભો પાક હતો ત્યાં માત્ર ને માત્ર પાણી જ દેખાય છે. લોકો પોતાના ઘરોમાં નથી જઈ શકતા, ઘરોમાં ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. અને સમગ્ર બાબતે જિગ્નેશ મેવાણીએ વિસ્તારની મુલાકાતે ગયા હતા ત્યારે એક ખેડૂતે પોતાની વેદના વ્યક્ત કરતા શું કહ્યું એ સાંભળીએ.
સાહેબ, અમારી એક જ વિનંતી છે કે અમે આ ડેડાવા રોડ ઉપર અમારો રહીત નથી. અત્યારે અમારે 10 ફૂટ પાણી ચડી ગયું છે અમારા મકાનામાં, બરાબર. અમે અહીંયા તલાવ છે એક શ્યામ તલાવ, એની પાળ ઉપર અત્યારે બેઠા હતા. અહીંયા હજી ગામમાં નથી આવી ગયા, અહીંયા જ બેઠા હતા, બરાબર. આજ દિવસથી અમારી સંભાળ કોઈ લીધી નથી. અહીંયા ટેકરા માથે અમે બેઠા હતા મેળીના, કોઈ સંભાળ લીધી નથી, કોઈ નેતો આવ્યો નથી, કોઈ આ સરપંચે મને કુડે મોલે નથી કીધું કે તમારે કેવી તકલીફ પડી છે, શું કેવી તમારી દશા આવી છે, બરાબર. આજ દાડા સુધી કોઈ અમારી સંભાળ જ નથી લીધી. એમ એક જ આ તારું આવ્યા હતા હોડિયા લઈને, ત્યાં મારા બચ્ચા બધી થોડાક બેઠા હતા, અહીંયા હુડિયામાં બેહાડી અને પાંચ છોકરા બૈરાને પહોંચાડ્યા છે અને અમે બીજો હજી અહીંયા બેઠા હતા, અમારો માલ બીજો લઈને તલાવની પાળ ઉપર તંબુ તાણે, પણ કોઈ આજ દાડા સુધી હજી સંભાળ નથી લીધી અમારે. એક કાલે બે ટંકર પાણી નાયા છે, બીજું કોઈ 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 કે અહીંયા બેઠા છે, હેરાન થાય છે, ભૂખા છે, તરસા છે, ક્ષેત્રમાં બેઠા છે, અહીંયા કોણ હાલવા વાળો, કોઈ કોઈ હજી હવે સંભાળ લીધી નથી સાહેબ.
શું મદદની જરૂર છે?
અને બીજું સાહેબ અમારે એક જ હવે બીજું કોઈ જોતું નથી, પણ આ પાણીનો નિકાલ કરી દેવો અમને. આ એ વર અમારે બીજે ત્રીજે વર આની આ અમારે પાણીના આમ લાવે છે, એટલે આ પાણીનો નિકાલ ગમે તો કરાય તો આમાંથી અહીં રેવરા છે. અમારી જમીન અત્યારે બધી ડૂબ થઈ ગઈ છે, કોઈ અમારા જમીનમાં અત્યારે કોઈ ભાળવાનું નથી, નકર અમારી રવિ બધી ફેલ ગઈ છે, બીજે ત્રીજે વર ફેલ જાય. એટલે એટલી વિનંતી કરો ને કે મહેરબાની કરીને આ પાણીની અમારી વ્યવસ્થા થાય એવી કરો.
તો પાણીના નિકાલની વ્યવસ્થા.
હા, પાણીનો નિકાલ કરી દો.
કેટલા ઘરોમાં અત્યારે પાણી હશે હજી આપણા ગામમાં?
અહીંયા તો સાહેબ અમારા 20 થી 25 ઘર બધા ડૂબમાં જ છે અત્યારે. હા હા, 25 ઘરે અહીંયા અને 50 ઘરે વાંય છે.
અહીંયા એ તમામ નેતાઓ માટે, એ પક્ષના હોય કે વિપક્ષના, તમામને અહીંયા આટલું જ કહેવાનું છે કે જો એ લોકોની વચ્ચે જાય છે, ફોટો પડાવે છે, મુલાકાત લે છે, તો પછી આ માત્ર દેખાડા કરવા કરતાં કામ પણ કરે. કારણ કે આ પરિસ્થિતિ માત્ર આ વિસ્તાર પૂરતી કે પછી આવું પહેલીવાર નથી કે યોજના જાહેર થાય, લોકોના કામના વાયદા કરાય અને પછી આવી પરિસ્થિતિ થાય. મુખ્યમંત્રીને પત્ર લખવો કે વિસ્તારની મુલાકાત લેવી માત્ર એટલું પૂરતું નથી અને એના સિવાય પણ આ લોકોની સમસ્યા છે અને એ પણ ઠીક, પરંતુ આ નેતાઓ જો ત્યાં ગયા તો એમને પરિસ્થિતિનો તાજ લીધો અને એમને ખબર તો પડી જશે કે અહીંયા કેટલી સમસ્યા છે, લોકોને કેવી પરિસ્થિતિ છે. છતાં પણ એ વિસ્તાર વિશે લોકોને તો એ જ પ્રશ્ન ઉઠાવી રહ્યા છે, તો આ કેવો પરિસ્થિતિનું નિરીક્ષણ કરાયો? બધું જ થયું, પરંતુ હાલ ખેડૂતનો પ્રશ્ન તો એ જ છે અને આ જ પ્રશ્ન ખેડૂતો ઉઠાવી રહ્યા છે. નેતાઓએ મુલાકાત લીધી છે, સોશિયલ મીડિયામાં ફોટો મૂક્યા છે, પરંતુ પરિસ્થિતિ બદલાતી નથી. ગેનીબેન ઠાકોરે પણ આ વિષયને લઈને પ્રશ્નો ઉઠાવ્યા હતા. આપણે જોયું કે ગેનીબેન ઠાકોરે કહ્યું કે યોજનાઓ કરાય છે પરંતુ કોઈ પણ વિકાસ નથી કરાતો. ગેનીબેન પોતે પણ આ વિસ્તારમાં ગયા હતા, એ પણ મોડે મોડે ગયા પણ ગયા તો હતા. અને ગેનીબેન ઠાકોરે પણ આ વિસ્તારના પ્રશ્નો ઉઠાવવા પડશે, કારણ કે ત્યાં તેઓ એકમાત્ર ત્યાંના સાંસદ છે, કોંગ્રેસના એકમાત્ર સાંસદ છે અને તેમને લોકો લઈને આવ્યા છે, પરંતુ પરિસ્થિતિ બદલાતી નથી. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.